નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 27, ચાલો ન્યૂઝપેપર એટલે કે સમાચાર પત્ર વાંચીએ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એટલે કે આ ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 27, ચાલો ન્યૂઝપેપર એટલે કે સમાચાર પત્ર વાંચીએ. વર્તમાનપત્ર એટલે કે જે ન્યૂઝપેપરનું વાંચન કરો અને સમાચાર શાળા કક્ષાએ પ્રસ્તુત કરો. વર્તમાનપત્રમાં ધ્યાને આવેલ વિશેષ ઘટનાઓનું સંકલન કરો અને સમયાંતરે વર્ગખંડમાં પ્રસ્તુત કરો. પોતાના ગામના અને શાળાના સમાચાર તૈયાર કરો અને વર્ગખંડમાં વાંચન કરો. પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન કરવાના છો તેવા સમાચારની તારીખવાર નોંધ કરો. ચાલો ન્યૂઝપેપર એટલે કે સમાચાર પત્રનું નામ તો એ છે સંદેશ. તંત્રીનું નામ છે તો કે ફાલ્ગુન ચિમનભાઈ પટેલ. ન્યૂઝપેપરના પાનાની સંખ્યા તો કે 20. ન્યૂઝપેપરના પૂર્તિના પાનાની સંખ્યા તો 4. ન્યૂઝપેપરમાં શેની શેની જાહેરાતો છે તો શૈક્ષણિક, નોકરી, પ્રોડક્ટ્સ, આરોગ્ય અને ફિટનેસ વગેરે. ન્યૂઝપેપરમાં કયા કયા શહેરો, મુખ્ય મથકો અને દેશના નામનો ઉલ્લેખ છે તો અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, દિલ્હી, બાંગ્લાદેશ, ચીન, પાકિસ્તાન વગેરેનો ઉલ્લેખ છે. ત્યાર પછી છે કે ન્યૂઝપેપરમાં ભારત સિવાયના અન્ય કયા કયા દેશના સમાચાર છે તો અમેરિકા એટલે કે United States, Britain, United Kingdom, ચીન, જાપાન, ફ્રાન્સ, જર્મની વગેરે દેશોના સમાચાર છપાયેલા છે. ત્યાર પછીનો સવાલ છે કે પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન કરવાના છો તેવા સમાચારની તારીખવાર નોંધ કરો. તો નાની કોર્ટોના જજો દેશને ભડકે બાળવા માંગે છે. અજમેર શરીફ મસ્જિદ વિવાદમાં સપ્પા નેતા રામગોપાલ યાદવે નીચલી કોર્ટના ન્યાયાધીશો ઉપર દોષનો ટોપલો ઢોળતા હોબાળો. ગૌચરની 100 કરોડની જમીનનો સોદો, ખોટી રીતે રૂપિયા 24 કરોડના દસ્તાવેજ પણ કરાવી દીધા. સુરતમાં 4 વીઘા ગૌચરનો ખેલ પાડવા ચેરિટી કમિશન કે પંચાયતની મંજૂરી લેવાય નહીં. પીવી સિંધુ અને લક્ષ્ય સેન ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. લખનૌમાં સૈયદ મોદી ચેમ્પિયનશિપમાં ઈરા શર્માએ સિંધુને ટક્કર આપી. બૂમ બૂમ બુમરાહનો ધમાકો, ટેસ્ટમાં નંબર 1 બોલર. જાડેજા ટેસ્ટમાં નંબર 1 ઓલરાઉન્ડર તરીકે યથાવત, યશસ્વી બેટિંગમાં બીજા સ્થાને પહોંચ્યો. તો આવી રીતે તમે જોઈ શકો છો કે વિવિધ સમાચારો જે છે તે આપણે બુલેટિન બોર્ડ ઉપર લખી શકીએ અને વાંચી શકીએ. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય છે એમાં જે ધોરણ 5ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે અહીંયા તમે એનો ફોટો જોઈ શકો છો. એનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનના જે વિડીયો છે તે આપણી ચેનલ ઉપર અને એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. અહીંયાથી તમે એની PDF મેળવી શકો છો. તો જરૂરથી આ PDF મેળવી લેજો, તમારા તમામ દોસ્તો, મિત્રો, સંબંધીઓ સુધી સેન્ડ કરજો, જેથી કરીને તેઓ આ વિડીયો જોઈ શકે અને સારામાં સારી રીતે તૈયારી કરી શકે.